ભુજ શહેરમાં નાર્કોટિક્સ વિરોધી અભિયાન હેઠળ એસઓજી દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ભુજના ટીન સિટી ગ્રાઉન્ડ તરફ જતા રોડ પરથી એસઓજીની ટીમે 2.83 કિલોગ્રામ ગાંજાનો જથ્થો સાથે એક ઇસમને પકડી પાડ્યો છે. પકડાયેલા આરોપીની ઓળખ હિતેશ દાન માનદાન ગઢવી તરીકે થઈ છે, જે મૂળ કપુરાશી લખપતનો અને હાલ ચરણ બોર્ડિંગ, ભાનુશાલી નગર, ભુજ ખાતે રહે છે. આરોપી પાસેથી કુલ 23,830 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં 20,830 રૂપિયાનો ગાંજો અને રૂપિયા 3,000નો મોબાઈલ ફોન સામેલ છે. આ કેસમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એમ. ગઢવીની આગેવાની હેઠળના staff PSI ML. Vaghela, ASI Narendrasinh Jadeja, Dineshbhai Gadhvi, Narendrasinh Jhala, police head constable Rajakbhai Sota, Raghuvirsinh Jadeja, Prithvirajsinh Jadeja, Bhaveshbhai Chaudhary, police constable Dineshbhai Chaudhary અને મહિપતસિંહ સોલંકી સાથે રહ્યા હતા.